હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રોજ જમવાનો સ્વાદબમણો કરી દે એવા કાઠિયાવાડી ભરેલા મેથિયા મરચા. બહુ સિમ્પલ એવા, માત્ર 5 મિનિટમાં જ બની જશે અને બહુ ઓછી સામગ્રીઓથી આ ટેસ્ટી એવા મરચાં બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે મેથીનો એક મસાલો બનાવવાનો છે. બહુ સિમ્પલ, માત્ર 3 જેટલા જ ઇન્ગ્રેડિયન્ટની તમને જરૂર પડશે. તો આ મસાલો તમે બનાવી અને એને સ્ટોર કરી શકો. અને સાથે અહીંયા મરચાંની વેરાયટી મેં મોળા આવે એ લીધા છે. તમે તીખા આવા જે નાના લાંબા મરચાં આવે એ પણ લઈ શકો. ઘરમાં તમારે તીખું ખવાય એ રીતે તમારે મરચાં લેવાના છે. તો આ મરચાંને આપણે આ રીતે ઊભો એક કટ આપવાનો છે અને જો મરચાં બહુ તીખા હોય તો બિયા અને નસો કાઢી લેવાના અને જો તમારા ઘરમાં તીખું ખવાતું હોય તો બિયા અને નસો તમે ન કાઢો તો પણ ચાલે. મેં અહીંયા મોળી વેરાયટીના મરચાં લીધા છે અને આ રીતે એક ઊભો કટ કરી રેડી કરી લીધા છે. તો આ મરચાંમાં એક ચપટી જેટલો જ મસાલો ભરવાનો છે. તો મોળા મરચાં હોય તો બિયા અને નસો ન કાઢો તો પણ ચાલે. હવે મેથીનો મસાલો બનાવવાનો છે. એના માટે આપણે 1/4 કપ જેટલા મેથી દાણા લઈ અને મેથીને આપણે એકદમ સારી રીતે, તો અત્યારે એનો લાઇટ કલર છે, લાલ જેવો કલર થઈ જાય ત્યાં સુધી મેથીને શેકવાની છે. તો અહીંયા મેથીનો કલર થોડો લાલ થશે અને મેથી ક્રિસ્પી થશે એટલે એની કડવાશ છે એ ઓછી થશે અને બહુ ટેસ્ટી એવો મેથીનો સ્વાદ આવશે. અહીંયા આ મેથીનો મસાલો તમે શાક દાળમાં ચપટી જેટલો ઉમેરશો તો બહુ ટેસ્ટી એવા શાકનો સ્વાદ અને દાળનો સ્વાદ બમણો થઈ જશે. મેથી આ રીતે સ્પ્લટર થશે, થોડી ફૂટવા લાગશે અને લાલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ મેં સ્લો કરી દીધી. તો પહેલાં મીડિયમ હતી, હવે સ્લો ફ્લેમ પર મેં 2 ટેબલ સ્પૂન આખા ધાણા ઉમેર્યા છે અને એને આપણે 1 મિનિટ જેવું જ થવા દઈશું. તો આખા ધાણા છે એક જ મિનિટમાં ક્રિસ્પી થઈ જશે. હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકીશું. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી અને આપણે એનો પાવડર, તો થોડો દરદરો રહે એવો પાવડર, એકદમ જાડો નહીં, થોડો દરદરો રહે એવો પાવડર દળી લેવાનો છે. સાથે આપણે એમાં 2 ટેબલ સ્પૂન મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, 1.5 ટેબલ સ્પૂનથી 2 ટેબલ સ્પૂન જેટલું. અને આ મસાલો તમારે કોઈ બોટલમાં ભરી મૂકી દેવાનો.
તો આ છે એ શાક, દાળ કે મરચાં તમે માત્ર સાતળો ત્યારે ઉપર 1-2 ચપટી જેટલો મસાલો ઉમેરશો તો એનો સ્વાદ છે એ બમણો થઈ જશે. તો આ રીતે બોટલમાં મેં ભરી દીધું અને પછી જ્યારે પણ જોવે ત્યારે તમારે અડધો ટેબલ સ્પૂનથી 1 ટેબલ સ્પૂન જેટલો મસાલો લેવાનો અને મરચાં જે આપણે કટ કરી રેડી રાખ્યા એમાં એક એક ચપટી જેટલો જ મસાલો તમારે આ રીતે ભરવાનો છે અને પછી મરચાંમાં આ રીતે ફેલાવી દેવાનો, એટલે આખા મરચાંમાં મસાલો આવી જશે. અને થોડો જે મસાલો બચ્યો એ આપણે ઉપર થોડો સ્પ્રિંકલ કરીશું. હવે મરચાંને સાતળવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને આ રીતે ફેલાવી દઈશું અને મરચાં જે ભર્યા એ ઉમેરી દઈશું. મરચાંને આ રીતે કડાઈમાં ફેલાવી દઈશું અને આપણે મરચાંને 1 મિનિટ જેવા એક સાઈડથી સાતળીશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. મરચાંને અડધી મિનિટ માટે ઢાંકી દઈશું. અડધી મિનિટ જેવું થાય અને મેં પહેલાં અડધી મિનિટ ખુલ્લા સાતળ્યા અને અડધી મિનિટ ઢાંકીને થવા દીધા. પછી મરચાંની સાઈડ આપણે આ રીતે ચેન્જ કરી લઈશું. તો બીજી સાઈડ પણ મરચાં એકદમ સારી રીતે સતળાય એ રીતે તમારે મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાની અને આ રીતે બધા મરચાંને પાછા ઢાંકી 1 મિનિટ જેવા થવા દેવાના. તો અહીંયા 3થી 4 મિનિટમાં મરચાં તમારા સતળાઈ રેડી થઈ જશે. તો આ રીતે ઢાંકીને થવા દેશો એટલે મરચાં અંદર સુધી પ્રોપર એવા કૂક થઈ જશે. તો આ રીતે મરચાં મેં એકદમ સારી રીતે સાતળી રેડી કરી લીધા. તો લગભગ 4 મિનિટ જેવું થશે એટલે કુમળા મરચાં હોય તો એકદમ સારી રીતે સતળાઈ જાય છે. તો તમે જે પાતળા નાના મરચાં આવે છે, મોળાવાળા, થોડા મીડિયમ તીખા, એ પણ લઈ શકો. એ મરચાંનો સ્વાદ વધારે સારો આવે છે. સાથે ઉપર મેથીનો જે મસાલો થોડો બચ્યો 1 ટીસ્પૂન જેટલો એ મેં છાંટી દીધો. મિક્સ કરી 1 મિનિટ જેવું મેં શેકી લીધું અને મરચાં આપણા બનીને તૈયાર થઈ ગયા. જો તમને જરૂર લાગે મીઠું ઉમેરવાનું તો ઉપર તમે 1-2 ચપટી મીઠું તમારે છાંટી દેવાનું. તો મને જરૂર નથી લાગ્યું, મેં મીઠું ઓલરેડી વધારે જ ઉમેર્યું છે એટલા માટે મેં નથી ઉમેર્યું. તો માત્ર 5 મિનિટમાં જો મેથીનો મસાલો તમે આ રીતે બનાવીને રાખશો તો આ રીતે ભરો કે સાતળી ઉપર છાંટો, 5 મિનિટમાં આ રેસિપી તમારી બની જશે. હું અહીંયા ઓળા રોટલા સાથે સાઈડમાં મરચાં સર્વ કરી રહી છું. કોઈપણ કાઠિયાવાડી તમે ડીશ કે થાળી બનાવો એમાં તમે સાઈડમાં આ સર્વ કરી શકો. માત્ર 5 મિનિટમાં બની જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા. જો આવા ભરેલા મેથિયા મરચાં, તો રાયતા મરચાં કે તમે athela marcha બનાવતા હશો, પણ આવા મરચાં તમે એકવાર રોજ માટે ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો. તો રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ભરેલા મરચાંની રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.